નમસ્કાર, જય સોમનાથ, જય દ્વારકાધીશ. તો આજના ચેપ્ટરની અંદર આપણે પ્રવૃત્તિ 3.8 પહોંચ્યા હતા. આની અંદર શું છે કે ધાતુઓની જ્યારે આપણે ઓક્સિડેશન થાય અથવા ધાતુઓની ઓક્સિજન સાથે જ્યારે પ્રક્રિયા થાય ત્યારે જે ઓક્સાઇડ એમના મળે એની એસિડિકતા છે, બેઝિકતા છે એ તપાસવાની છે. એમાં ડિટેલમાં જઈએ તો સામાન્ય રીતના મેગ્નેશિયમની પટ્ટીને તમે સળગાવતા જોઈ હતી. આ મેગ્નેશિયમની પટ્ટીને જ્યારે તમે સળગાવો ત્યારે તેને શું મળતા હતા? મેગ્નેશિયમના ઓક્સાઇડ મળતા હતા. શું મળતા હતા? મેગ્નેશિયમના ઓક્સાઇડ મળતા હતા. આ મેગ્નેશિયમના ઓક્સાઇડ એસિડિક છે, બેઝિક છે, તો એને શું કરવાનું તમારે કે તેને પાણીમાં તમારે શું કરવાનું? ઓગાળવાનું. એટલે કે તેમાં પાણી ઉમેરી દેવાનું. પાણીમાં ઓગાળશો અને જે મેગ્નેશિયમના ઓક્સાઇડ છે એને તમારે લિટમસ ટેસ્ટ કરવાનું. લિટમસ પેપર વડે શું કરવાનું? લિટમસ ટેસ્ટ કરવાનું, જેથી તમને ત્યાં જોવા મળશે કે તે એસિડિક છે કે બેઝિક છે. સામાન્ય રીતના મેગ્નેશિયમના ઓક્સાઇડ છે એમાં તમે જોશો તો એ બેઝિકતા દર્શાવશે. પણ એ જ રીતના તમારે શું કરવાનું છે કે સલ્ફરના પાવડર સાથે પણ આ જ પ્રક્રિયા, સેમ પ્રક્રિયા કરવાની છે. ત્યાં તમને અહીંયા તમને મેગ્નેશિયમના ઓક્સાઇડ હતા, અહીંયા સલ્ફરના ડાયોક્સાઇડ હશે, તો એ છે એ શું દર્શાવશે? એસિડિકતા દર્શાવશે અને આ છે એ બેઝિકતા. એટલે અહીંયા તમારે આ ટેસ્ટની અંદર તમને ખબર પડશે કે જે ધાતુઓના ઓક્સાઇડ છે એ એસિડિક છે કે બેઝિક છે એના આધારે. ત્યારબાદ તમારે જે ધાતુઓના આપણે જેમ નક્કી થયું હતું આગળ કે ભાઈ હા, આની અંદર આપણે ધાતુઓના રાસાયણિક ગુણધર્મો વિશે અભ્યાસ કરીશું. ભૌતિક ગુણધર્મો આપણે જોઈએ, પણ હવે પછી આપણે શું જોવાનું છે? રાસાયણિક ગુણધર્મ. આ રાસાયણિક ગુણધર્મોની અંદર શું શું જોવા મળશે? તો એમાં પહેલી પ્રક્રિયા આવશે કે ધાતુઓ જ્યારે ઓક્સિજન સાથે સંયોજાય એટલે કે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે ત્યારે શું બનાવશે? તો એ જોવાનું છે. એને શું કહેશું આપણે? ધાતુના ઓક્સાઇડ કહીશું કે એ ધાતુના ઓક્સાઇડ બનાવશે. ધાતુની જ્યારે ઓક્સિજન સાથે O2 સાથે પ્રક્રિયા થશે ત્યારે ધાતુના ઓક્સાઇડ બનાવશે. સામાન્ય ઉદાહરણ એટલે કોપરની ઓક્સિજન સાથેની પ્રક્રિયા એટલે કોપરના ઓક્સાઇડ બન્યા. એલ્યુમિનિયમની ઓક્સિજન સાથેની પ્રક્રિયા, એમાં એલ્યુમિનિયમ Al2O3 તમને જોવા મળશે, એલ્યુમિનિયમ ટ્રાયોક્સાઇડ તરીકે પણ ઓળખાય. તો આ રીતના તમને અલગ અલગ સંયોજનો ત્યાં જોવા મળશે. હવે બીજું એક ઉદાહરણ જોઈએ કે સામાન્ય રીતના જ્યારે ધાતુના ઓક્સાઇડ બેઝિક કેવા ધરાવે? બેઝિક સ્વભાવનો, સોરી, તે સ્વભાવ બેઝિકતા ધરાવશે. અને અમુક જે ધાતુના ઓક્સાઇડો છે અમુક એમાં એલ્યુમિનિયમના ઓક્સાઇડ છે, ઝીંકના ઓક્સાઇડ છે વગેરે કેવા છે? એ એસિડિક ધરાવશે. સામાન્ય રીતના બેઝિક હોય, પણ આવા બે ત્રણ પ્રકારના એવા છે ધાતુઓ કે જે શું દર્શાવશે? એસિડિક.
ધરાવશે. તેમજ બેઝિક એમ બને વર્તણૂક દર્શાવશે. પણ એવા ધાતુઓ ઘણા હશે કે જે એસિડ તેમજ બેઝ બંને સાથે પ્રક્રિયા કરી અને શું કરશે? ક્ષાર બનાવશે. ક્ષાર અને પાણી બનાવશે, કે એસિડ અને બેઝ જેવા ધાતુઓ સંયોજાય અને તે ક્ષાર બનાવશે. સામાન્ય રીતના આપણે આગળ જોયું એ રીતના એસિડ અને બેઝ જ્યારે જોડાય ત્યારે શું બને? ક્ષાર અને પાણી. એ રીતના ઘણા સંયોજનો આ પ્રકારે અલગ અલગ વર્તણૂક ધરાવતા જોવા મળશે. જો એલ્યુમિનિયમને HCl સાથેની પ્રક્રિયા કરવામાં આવે તો એલ્યુમિનિયમ ક્લોરાઇડ અને પાણી ત્યાં આપશે, એટલે કે આ એલ્યુમિનિયમ ઓક્સાઇડની એસિડ સાથેની પ્રક્રિયા થઈ આ બેઝિક ઓક્સાઇડ હતા અને આ છે તમારા શું હતા? સોરી, અહીંયા એસિડિક ઓક્સાઇડ હતા અને બેઝિક રીતના તે એસિડ સાથે પ્રક્રિયા કરી અને એના ક્લોરાઇડ અને પાણી બનાવ્યું, એટલે કે એલ્યુમિનિયમના ક્ષાર બનાવ્યા. એ જ રીતના એલ્યુમિનિયમના ઓક્સાઇડ અને NaOH સાથે પ્રક્રિયા કરીને શું બનાવશે? સોડિયમ એલ્યુમિનેટ બનાવશે અને તે પાણી બનાવશે, એટલે અહીંયા પણ ક્ષાર અને પાણી મળશે. આવી પ્રક્રિયાઓ જોવા મળશે. મોટાભાગના ધાતુઓ છે શું પાણીમાં અદ્રાવ્ય હોય. મોટાભાગના જે ધાતુના ઓક્સાઇડ હોય પાણીમાં કેવા જોવા મળશે? અદ્રાવ્ય જોવા મળશે. પરંતુ અમુક કિસ્સાઓની અંદર આલ્કલી પણ જોવા મળશે, એટલે કે બેઝિક ધરાવશે અને તે સોડિયમ ઓક્સાઇડ છે એ પોટેશિયમ ઓક્સાઇડ જે પાણીમાં દ્રાવ્ય થશે ત્યારે શું બનશે? તે બેઝ ધરાવશે, કે Na2CO3 K2O જે પાણી સાથે અથવા NaOH સાથે પ્રક્રિયા કરી અને NaOH અને KOH જેવા દ્રાવણો બનાવતા જોવા મળશે, એટલે બેઝ જોવા મળશે. આવી પ્રક્રિયાઓ યાદ રાખવાની હોય અને તમને એક્ઝામમાં વારે ઘડીએ પૂછાય તો તમારે નોટ ડાઉન કરવાની હોય, એટલે આને યાદ રાખવી જરૂરી છે. સામાન્ય રીતના બીજી બાબત વાત કરીએ કે ધાતુનો ઓક્સાઇડ છે એ સમાન દરે પ્રક્રિયા કરતા નથી, પણ પોટેશિયમ અને સોડિયમ છે તરત જ સમાન દરની વાત કરીએ તો બધાની પ્રક્રિયા કરવાની સ્પીડ, ઝડપ કેટલી છે એ તમને દર્શાવવામાં આવ્યું. સામાન્ય દર એટલે કે માનો કે કોઈ એક પ્રક્રિયકને પ્રક્રિયા કરતા 1 સેકન્ડનો સમય લાગે તો એવું નથી કે ભાઈ બીજા પ્રક્રિયકને પણ એટલો જ સમય લાગશે. સોડિયમ જેવા પ્રક્રિયકો છે એ તીવ્ર હોય, એટલે કે સેકન્ડના છઠ્ઠા ભાગમાં, સેકન્ડના પાંચમા ભાગમાં તે કાર્ય કરી દેતા હોય, પણ ઘણા છે એને 1થી સેકન્ડ ઉપર વધારે પણ સમય લાગે. તો આવું પણ ઘણી જગ્યાએ જોવા મળશે. ત્યારબાદ એનોડીકરણ છે એ એલ્યુમિનિયમના ઓક્સાઇડનો જડ પર એટલે કે જાડું પડ બનાવવામાં પ્રક્રમ ધરાવશે અને એલ્યુમિનિયમ છે એ જ્યારે હવાના સંપર્કમાં આવશે ત્યારે તે ઓક્સાઇડનું પાતળું સ્તર પણ બનાવશે અને તે એલ્યુમિનિયમના ઓક્સાઇડનું સ્તર તમને જોવા મળશે, એટલે કે એલ્યુમિનિયમની ઉપર પણ ઓક્સિડેશન થતું તમને જોવા મળશે. હવે એનોડીકરણની દરમિયાન શું થાય? એલ્યુમિનિયમને સ્વચ્છ વસ્તુનો એનોડ બનાવવામાં આવે અને મંદ સલ્ફ્યુરિક એસિડમાં જ્યારે એનું વિદ્યુત વિભાજન કરવામાં આવે ત્યારે તે એલ્યુમિનિયમ છે એ સાથે પ્રક્રિયા કરી અને રક્ષણાત્મક શું કરશે? ઓક્સાઇડનું સ્તર બનાવશે. આ સ્તર બનાવી અને તે શું કરશે? તેનું રક્ષણ કરતું જોવા મળશે. તો અહીંયા તમને આપેલા છે ધાતુના ઓક્સાઇડ છે, એની ઉદાહરણ કરીએ તો આ છે કોપરના, પછી આ એલ્યુમિનિયમના અને આ ચાંદી જેવા ધાતુના છે ઓક્સાઇડ. આ રીતના તે ઓક્સિડેશન પણ કરતા જોવા મળશે અલગ અલગ ધાતુ. પ્રવૃત્તિ 3.10 આપેલી છે, એની અંદર ચર્ચા કરવાની છે કે તમારે શું કરવાનું છે અહીંયા કે ધાતુની પાણી સાથેની પ્રક્રિયા. તો પહેલા ધાતુની તમે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરાવી, અહીંયા ધાતુની ઓક્સિજન સાથે પ્રક્રિયા થઈ. ત્યારબાદ હવે ધાતુની કોની સાથે? તો કે પાણી સાથે. પાણી સાથે પ્રક્રિયામાં ત્રણ પ્રકારનું પાણી લેવાનું થશે. જો એક તો નોર્મલ પાણી, ગરમ પાણી અને બીજું હશે એ બાષ્પ સ્વરૂપે. આવા પ્રકારના શું છે કે બધા ધાતુઓ બધા પાણી સાથે ડાયરેક્ટ પ્રક્રિયા નથી કરતા, તો અલગ અલગ ધાતુઓ અલગ અલગ રીતના જોવા મળશે. તો એટલા માટે અહીંયા આપણે એ રીતના જે દ્રાવણો છે એ લેવામાં આવશે. તો જોઈએ કે ક્યાં ક્યાં છે. એલ્યુમિનિયમ, કોપર, લોખંડ, લેડ, મેગ્નેશિયમ, ઝીંક અને કેલ્શિયમ અને સોનું, ચાંદી ને સોડિયમ, પોટેશિયમ વગેરેના તમારે નમૂના લેવાના છે. ઠંડા પાણીમાં અડધા ભરેલા બીકરમાં ધાતુઓના નાના નાના ટુકડાઓ સ્વરૂપે સ્વતંત્ર તેને મૂકવાના છે. એવી ધાતુઓ કે જે ઠંડા પાણી સાથે પ્રક્રિયા કરતી નથી તેને ગરમ પાણી સાથે અડધા ભરેલા બીકરની અંદર તમારે શું કરવાનું છે? મૂકવાના છે. તો પણ એવા પ્રક્રિયકો મળશે કે જે ગરમ કે ઠંડા કોઈ પણ પાણી સાથે પ્રક્રિયા કરશે નહીં. તો ત્યારે તમારે શું કરવાનું છે કે એને બાષ્પ સ્વરૂપે અવલોકન કરવાનું છે. સામાન્ય રીતના તમારે આ રીતના એક ચેમ્બર તૈયાર કરવાની છે કે જેની અંદર અહીંયા પાણી હશે, અહીંયા હાઇડ્રોજન વાયુ એકઠો થશે એ આપણે જોવાનું છે કે અહીંયાથી વાયુના પરપોટા, અહીંયા ગ્લાસની અંદર તમારે અહીંયા ધાતુ તત્વ રહેલું છે, અહીંયાથી તેને ગરમ કરવામાં આવશે અને મેટલનું સેમ્પલ પણ અહીંયા આપણે ટૂંકમાં ધાતુનું સેમ્પલ રાખી અને તેની પ્રક્રિયા કરવામાં આવશે. જ્યારે પ્રક્રિયાની અંદર હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય ત્યારે તે છે એ આ નળી સ્વરૂપે અહીંયા જશે અને અહીંયા કસ નળીમાં ભેગો થતો જોવા મળશે, એકઠો થતો જોવા મળશે. હવે ધાતુની પાણી સાથેની પ્રક્રિયા છે એમાં શું બનશે? ધાતુના ઓક્સાઇડ બનશે. શું બનશે? ધાતુના ઓક્સાઇડ. આ ધાતુના ઓક્સાઇડ છે ને એમની સાથે હાઇડ્રોજન વાયુ પણ તમને જોવા મળશે. આ એટલું ખાસ યાદ રાખવાનું છે. તો અહીંયા જો તમને ધાતુની પાણી સાથેની પ્રક્રિયાની બધી માહિતી આપી દીધી, ધાતુના હાઇડ્રોક્સાઇડ છે, ધાતુની સાથે પ્રક્રિયા કરી અને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે છે, એ બધી વસ્તુ આપી દીધી. પણ ધાતુના ઓક્સાઇડને જ્યારે પાણી સાથે વધારે પ્રક્રિયા કરવામાં આવશે ત્યારે શું બનશે? ધાતુના હાઇડ્રોક્સાઇડ તે બનાવશે. હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થયો, ઓક્સિડેશન થઈ ગયું. હવે એ ઓક્સિડેશન થયેલ છે એને પાણીમાં ઓગાળી દો એટલે શું બનશે? તે હાઇડ્રોક્સાઇડ બનાવશે. તો આ રીતના તમને સોડિયમ અને પોટેશિયમના અહીંયા આપેલું છે. સોડિયમ અને પોટેશિયમ એવી ધાતુઓ છે કે ઠંડા પાણીમાં તમે નાખો તો તરત જ તે શું કરશે? ઉષ્માક્ષેપક પ્રક્રિયા બનાવશે. ઉષ્માક્ષેપક એટલે કે મહત્તમ તે ગરમી આપશે. ગરમી આપતા તેની સાથે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થયો હોય. હવે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થતા શું થશે? જો એને ગરમી મળે તો હાઇડ્રોજન વાયુ સળગે, એટલે કે તે ઉષ્મા સૌથી વધારે વિકરાળ સ્વરૂપે તે સળગશે અને ધડાકા સાથે ફૂટશે. સોડિયમ અને પોટેશિયમ છે એ પાણીમાં નાખો ત્યારે શું થાય? તે ફૂટે. આ પ્રક્રિયાની અંદર આપણે એ પણ યાદ રાખવું પડે કે સોડિયમ અને પોટેશિયમ સાથે પ્રક્રિયા કરીએ ત્યારે બહુ ધ્યાન રાખવું પડે, તે તરત જ આગ પકડી લે અને તે બ્લાસ્ટ પણ થઈ શકે, એટલે કે તે ઉષ્માક્ષેપક પ્રક્રિયા પણ અહીંયા થતી જોવા મળશે. ત્યારબાદ તમને કેલ્શિયમના હાઇડ્રોક્સાઇડ, કેલ્શિયમની છે એ પાણી સાથેની પ્રક્રિયા ચૂનાને લઈને એ છે એ શું કરશે કે તે તરત ઠંડા પાણી સાથે ન થાય પ્રક્રિયા, એને ગરમ પાણી સાથે પ્રક્રિયા કરવામાં આવે, એટલે કે થોડુંક ગરમી આપવામાં આવે. તો ગરમ પાણી સાથે જ્યારે પ્રક્રિયા કરશે ત્યારે તે શું બનશે? કેલ્શિયમના હાઇડ્રોક્સાઇડ બનાવશે અને તેની સાથે પણ હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થતો જોવા મળશે. એટલે કે તમારે એને યાદ જોવું હોય તો હાઇડ્રોજનના પરપોટા ત્યાં ઉત્પન્ન થયેલા તમને જોવા મળશે. હવે મેગ્નેશિયમ ધાતુ છે એ ઠંડા પાણી સાથે પ્રક્રિયા કરતી નથી, ત્યારે શું થશે કે તે ગરમ પાણી સાથે પ્રક્રિયા કરશે તો એ પણ શું કરશે? હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરશે, હાઇડ્રોક્સાઇડ તે પણ દર્શાવશે, એટલે કે જે પ્રક્રિયા થશે એમાં હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થતો જોવા મળશે. એ રીતના એલ્યુમિનિયમ, લોખંડ અને ઝીંક આ બધી ધાતુઓ છે એ ઠંડા પાણી ગરમ પાણી સાથે પ્રક્રિયા કરતી નથી, પણ એને શું જોઈએ? બાષ્પની જરૂરિયાત પડે, એટલે કે તે ભેજ સાથે પ્રક્રિયા કરે. બાષ્પ સાથે પ્રક્રિયા કરી અને તે શું કરશે કે તે તેના ઓક્સાઇડ બનાવશે, એટલે કે તેના ઓક્સિડેશન ત્યાં થતું તમને જોવા મળશે. હવે સામાન્ય રીતના એ યાદ રાખવાનું શું છે કે સીસુ, કોપર અને ચાંદી અને સોનું આ પ્રકારની ધાતુઓ છે ને એ કોઈ સાથે એટલી પ્રક્રિયા પાણી સાથે તરત જ કરતી નથી, એટલે કે ત્યાં પ્રક્રિયા કરતું જોવા મળશે નહીં. અહીંયા એના પછીનું તમને એક પ્રક્રિયા આપેલી છે રાસાયણિક પ્રક્રિયાની અંદર કે ધાતુની એસિડ સાથેની પ્રક્રિયા. ધાતુની એસિડ સાથેની પ્રક્રિયા શું છે? તો એની અંદર ધાતુ એસિડ સાથે જ્યારે પ્રક્રિયા કરશે ત્યારે તે ક્ષાર અને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરશે. હાઇડ્રોજન વાયુ તો તમારે યાદ રાખવો જ પડશે, તો હાઇડ્રોજન વાયુ અહીંયા ઉત્પન્ન થતો તમને જોવા મળશે. કોની સાથે કરવામાં આવશે? તો કે ભાઈ મંદ એસિડ સાથે પ્રક્રિયા. તો હવે એનું ઉદાહરણ લઈએ તો જો અહીંયા તમે જોશો કે મેગ્નેશિયમ છે, એલ્યુમિનિયમ છે, ઝીંક છે, આયર્ન છે, આ બધાને તમે શું કરો? એસિડ સાથે પ્રક્રિયા કરો. HCl, HNO3, H2SO4 કોઈ પણ દ્રાવણ લઈને તમે એની સાથે પ્રક્રિયા કરી શકો, પણ મંદ રાખવાનું. મંદ સાથે પ્રક્રિયા કરશે ત્યારે પણ તે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરતો જોવા મળશે. એટલે તમારે અહીંયા યાદ એ જ રાખવાનું છે કે રાસાયણિક પ્રક્રિયા થશે ત્યારે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થતો જોવા મળશે. હવે એકવારીજીયા નામની એક છે ને રોયલ પાણી તરીકે ઓળખાય, જે સાંદ્ર હાઇડ્રોક્લોરિક એસિડ અને સાંદ્ર નાઇટ્રિક એસિડ એટલે કે 3:1ના ગુણોત્તરના પ્રમાણમાં ત્યાં તે મિશ્રણ થયેલું જોવા મળશે. જે શું છે કે તે સોનાને ઓગાળી શકે અને જ્યારે તેને એસિડ પૈકી એકલો એમના કે જોડાયેલો જોવા આમ કરી શકતો નથી. એટલે કે શું થાય કે એકવારી જ્યાં છે એ પ્રબળ ક્ષારીય છે અને ધુમાયમાન પ્રવાહી છે, એટલે કે ધુવાળામય પ્રવાહી છે. તો સોનું અને પ્લેટિનમને શું કરશે? તે ઓગાળી શકે. એની સાંદ્રતા એવી હોય કે તે તેને ઓગાળી શકે, કે જેથી તે ઘણી વખત તમે આ વસ્તુને નોટ કરશો કે ઘણી જગ્યાએ સોનાને ધોવા એટલે કે દેવામાં આવે ત્યારે જો આવી પ્રક્રિયા થાય તો સોનું ઉપરનું સાફ તો થઈ જાય, ચમકવા તો વર્ગે, પણ એમાંથી સોનું અમુક ટકા ઓગળી ગયું હોય. હવે એને શું કરે કે પછી ઇલેક્ટ્રોન પ્લેટિંગ પ્રક્રિયા કરવામાં આવે, એટલે કે ધાતુ વિદ્યુતનો તેમાં પ્રવાહ પસાર કરવામાં આવે અને તે સોનાને પાછું મેળવવામાં આવે. આવી પ્રક્રિયાઓથી શું થાય? સોનું ચોખ્ખું તો લાગે, પણ એમાંથી ચોરી પણ થઈ કહેવાય સોનાની. આવી બધી રસાયણ સાથેની ઘણી બધી પ્રક્રિયાઓ છે. ત્યારબાદ પ્રવૃત્તિ છે કે ધાતુની એસિડ સાથે, જો તમે ધાતુની ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી, ધાતુની પાણી સાથે પ્રક્રિયા કરી, ધાતુની એસિડ સાથેની પ્રક્રિયા જોઈ, એ ડિટેલમાં અહીંયા આપણે ધાતુની એસિડ સાથેની છે, એમાં સોડિયમ, પોટેશિયમ જેવી ધાતુઓ અહીંયા આપણે લેશું, પણ મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ, ઝીંક, કોપર જેવી ધાતુઓ સાથે જ પ્રક્રિયા કરીશું. તો એની સાથે જ્યારે પ્રક્રિયા કરશું ત્યારે શું થશે કે ત્યાં ધાતુની જ્યારે એની સાથે પ્રક્રિયા કરવામાં આવશે ત્યારે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ લેશું, એટલે કે એસિડ લેશું અને તેમાં હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થતો જોવા મળશે, જે અહીંયા આપણે જોઈ ગયા કે ધાતુનો હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થશે અને ક્ષાર ત્યાં જોવા મળશે એને. અહીંયા તમારે શું કરવાનું છે? બધાનું ટેમ્પરેચર પણ નોંધવાનું છે. પછી કોણ તરત જ પ્રક્રિયા કરી રહ્યું છે, કોણ ધીમી પ્રક્રિયા કરી રહ્યું છે, એ બધી વસ્તુ તમારે શું કરવાનું છે? તમારે નોટ ડાઉન કરવાની છે કે નોટની અંદર તમારે લખવાનું છે, એટલે જેથી તમને ખબર પડશે કોણ તરત જ પ્રતિક્રિયા દર્શાવી રહ્યો છે, એના વિશે આપણે અહીંયા જોવાનું છે. પછી એક તમને બીજી પ્રવૃત્તિ આપેલી છે 13.12ની અંદર, જે તમે આગળ પણ જોઈ ગયા. એની અંદર શું છે કે ભાઈ કોપર સલ્ફેટનું દ્રાવણ લેવાનું છે, એની અંદર એક ખીલીને લટકાવી દેવાની છે, એક ખીલીને 20થી 25 મિનિટ રહેવા દેવાનું. હવે ત્યારબાદ તમારે કોપર સલ્ફેટના દ્રાવણને જોવાનું. પહેલા હતું તે ભૂરા રંગનું, અત્યારે તેમાં રંગ પરિવર્તન થઈ ગયો હશે. રંગ પરિવર્તન તો થયો હશે, પણ એની સાથેની બીજી ઘટના કઈ હશે કે ખીલી ઉપર છે આ કોપર એકઠો થયેલો ક્યાંક જોવા મળશે. એટલે રાસાયણિક પ્રક્રિયા સામાન્ય રીતના કહીએ તો આ પ્રકારની થશે કે Fe plus CuSO4 જેની પ્રક્રિયા થઈ અને તે FeSO4 બનાવશે અને તે કોપરના અલગ કરશે. એટલે કે જે પ્રક્રિયાને તમે પ્રક્રિયા જો પેલા ચેપ્ટર પ્રમાણે જોઈએ તો રાસાયણિક પ્રક્રિયા કઈ કહેવાશે? વિસ્થાપન પ્રક્રિયા કહેવાય, કે જે તમારે યાદ રાખવાનું છે. આ તમારે શું થાય કે એક વસ્તુ અહીંયા એ નોટ થાય કે પ્રક્રિયકો છે એ જે પ્રતિક્રિયા તરત જ દર્શાવશે, જે ઓછી પ્રતિક્રિયા દર્શાવશે ત્યાં વિસ્થાપન તમને થતું જોવા મળશે. એટલે કે ધાતુઓની અન્ય ક્ષાર સાથેના દ્રાવણ સાથે પણ અહીંયા આપણે પ્રક્રિયા જોવાની છે. એક છેલ્લો ટોપિક છે કે જે ક્ષાર સાથેના દ્રાવણની. તો હવે અહીંયા સક્રિયતા ધાતુ એટલે કે જેની સક્રિયતા વધુ હશે સોરી, કે જેની સક્રિયતા ઓછી હશે એ સક્રિય ધાતુ તેમના સંયોજનમાં શું કરશે? દ્રાવણને અથવા પીગળેલ સ્વરૂપે જે વિસ્થાપન થયેલું છે એનું વિસ્થાપન કરી અને વિસ્થાપન પ્રક્રિયા દ્વારા તે પ્રતિક્રિયા વિશે વધુ માહિતી ત્યાં પૂરી પાડશે. તો પ્રતિક્રિયા શ્રેણી શું છે? એક નવો ટોપિક અહીંયા તમને જોવા મળશે કે પ્રતિક્રિયા શ્રેણી કે સામાન્ય રીતના એવા ધાતુ તત્વો કે જેઓ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન તરત જ પોતાની પ્રતિક્રિયા, પોતાની પરિસ્થિતિ ઉપર તે રૂપાંતરણ થતું જોવા મળશે. તો આવી પ્રક્રિયાઓમાં જે તરત રિએક્ટ કરે અને જે ધીમા રિએક્ટ કરે, જે તરત જ રિએક્ટ કરે એની પ્રતિક્રિયાત્મકતા વધારે, જે ધીમા રિએક્ટ કરે એની પ્રતિક્રિયાત્મકતા ઓછી જોવા મળશે. એટલે પ્રતિક્રિયા છે એ પ્રતિક્રિયાત્મકતા શ્રેણી છે ધાતુના ઘટતી જતી પ્રતિક્રિયાત્મકતા ક્રમમાં ગોઠવવાની યાદી છે અને વિસ્થાપન પ્રક્રિયા બાદ તેની પ્રતિક્રિયાત્મકતા અથવા સક્રિયતા શ્રેણી છે એ નક્કી કરી શકાશે, જે નીચે મુજબ તમને જોવા મળશે. એટલે કે અહીંયા તમને જોવા મળશે કે સોડિયમ, પોટેશિયમ, પોટેશિયમ છે સૌથી વધારે રિએક્ટિવ હશે, સોડિયમ એનાથી ઓછો, લિથિયમ એનાથી ઓછો, કેલ્શિયમ એનાથી ઓછો, મેગ્નેશિયમ એનાથી ઓછો, એલ્યુમિનિયમ ઓછો, એનાથી ઓછો, carbon, zinc, iron, lead, hydrogen, copper, silver, gold અને પ્લેટિનમ. પ્લેટિનમ છે એ સૌથી ઓછો રિએક્ટર તમારી બુકની અંદર ગોલ્ડન સુધીનો આપેલો છે, તો ગોલ્ડન સૌથી ઓછો રિએક્ટર તમને જોવા મળશે, સૌથી વધારે પોટેશિયમ, એનાથી નીચે સોડિયમ. તો આ બધી વસ્તુ તમારે લાઈનમાં યાદ રાખવી પડે. ઘણી વખત તમારે પૂછાય તો શોર્ટકટ રીતે એવી છે કે તમારી બુકની અંદર આ જે પ્રક્રિયકો આપ્યા એના આધારિત જ એટલે આપેલા છે. એમાં પ્લેટિનમ અહીંયા આપેલું તમને નથી તો એ નહીં આવે. તો અહીંયા પેલા અક્ષરને યાદ રાખીને એ રીતના યાદ રાખી શકાય કે કુડીનાલ કાર માંગો અલ્ટો, એટલે કે કુડીનાલ કાર માંગો અલ્ટો, જિસકો ફિર લેકર હમ ચલે મથુરા સાથ ઘૂમને કે લીએ, એટલે કે સાથ ફરવા માટે જઈએ. તો આવા શબ્દ ઉપર તો શું આપણે યાદ રાખી શકીએ શોર્ટકટ રીત. તો જો સારું લાગે તો યાદ રાખવાનું, બાકી લાઈનમાં તમારે યાદ રાખવાના છે. અહીંયા સુધીનો હતો તમારા આ ટોપિક કે જે રાસાયણિક ગુણધર્મો છે. રાસાયણિક ગુણધર્મોને તમારે ખાસ યાદ રાખવાના છે. તો અહીંયા સુધીના હતા શું? રાસાયણિક ગુણધર્મો ધાતુઓના. આ બ્લુ પ્રશ્નો છે એ તમારે નોટની અંદર નોટ ડાઉન કરવું તો કરી લેજો. અહીંયા સુધી જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, જય હિન્દ, જય ભારત.